મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. દોસ્તો, આજની આ વિડીયોની અંદર જાણી લઈએ કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ઘણા જિલ્લામાં તો પૂરની સ્થિતિ પણ ઊભી થઈ હતી. આ વચ્ચે હવામાન વિભાગે પણ આગાહી કરી છે. બીજી તરફ મેટ્રોલોજિસ્ટ પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આજ રોજ ત્રણ તારીખથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ભારે જોર રહેશે. ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદનું જોર વધશે. આ સિવાય બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને દિયોદરમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. અન્ય જિલ્લાની વાત કરવામાં આવે તો આણંદ, નડિયાદ અને કપડવંજમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. પરેશ ગોસ્વામી પ્રમાણે ગુજરાતમાં ત્રણથી નવ સપ્ટેમ્બર સુધી વરસાદની સંભાવના છે. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી જાણીએ તો ગુજરાતમાં મેઘરાજા વિરામ લેવાનું નામ લઈ રહ્યા નથી. રાજ્યમાં ઘણા જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરી રાજ્યમાં અતિભારે મધ્યમ વરસાદની આગાહી કરી છે. આઈએમડીનું કહેવું છે કે depression shear trough monsoon trough shear zone ચાર સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આજરોજ ત્રણ સપ્ટેમ્બરના રોજ આ જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા ત્રણ સપ્ટેમ્બરે ભરૂચ, સુરતમાં ભારે વરસાદની સંભાવના સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સાથે ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અલગ અલગ જગ્યાએ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારબાદ દોસ્તો, ચાર સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે આ જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે. ચાર સપ્ટેમ્બર એટલે કે આવતીકાલની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, વલસાડ, નવસારી, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરત, તાપી, ડાંગમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ પાંચ સપ્ટેમ્બરની વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરના રોજ કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ છ અને સાત સપ્ટેમ્બરની વાત કરીએ તો રાજ્યમાં વરસાદની સ્થિતિ નબળી પડી શકે છે. છ તારીખે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સાત સપ્ટેમ્બરે નવસારી, દાદરાનગર હવેલી અને વલસાડમાં અલગ અલગ જગ્યાએ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.